રાજકોટ મહાનગરપાલિકાના સસ્પેન્ડેડ TPO મુદ્દે એક મોટો ખુલાસો થયો છે. TPO મનસુખ સાગઠિયાની નિમણૂક ગેરકાયદેસર કરવામાં આવી હતી. દસ વર્ષ સુધી મનસુખ સાગઠિયા ઇન્ચાર્જ તરીકે હતો. સાગઠિયાને કાયમી ચાર્જ આપવા નિયમો પણ નેવે મુકાયા. ભાજપના એક કોર્પોરેટર અને નેતાની મોટી ભૂમિકાની શંકા છે. તત્કાલીન કમિશનર આનંદ પટેલની ભૂમિકા શંકાની ઘેરામાં છે. ગેઝેટેડ ઓફિસરની ભરતી પ્રક્રિયા ગેરકાયદેસર થઈ છે. મહાનગરપાલિકાના પદાધિકારીએ સાગઠિયાનો ઇન્ટરવ્યૂ લીધો હતો. ઉંમરના ધારાધોરણનું પણ પાલન કરાયું ન હતું. TPO તરીકે સાગઠિયાની ભરતી ગેરકાયદેસર રીતે કરવામાં આવી હતી. મહાપાલિકામાં તે દસ વર્ષ સુધી ઇન્ચાર્જ રહેલા હતા અને તેમની ભરતી કાયમી કરવા માટે કેટલાક નિયમો નેવે મૂક્યા સત્તાધીશોએ. ભાજપના એક કોર્પોરેટર અને પડદા પાછળ રહેતા એક નેતાએ મોટી ભૂમિકા ભજવી હતી તેવી શંકા છે. સાથે તે સમયના મ્યુનિસિપલ કમિશનર હતા આનંદ પટેલ, તેમની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે. ગેઝેટેડ ઓફિસરની ભરતીમાં કેટલાક નિયમો અનુસરવાના હોય છે, ઉંમર છે, અનુભવ છે, પરંતુ મનસુખ સાગઠિયાનો ઇન્ટરવ્યૂ જેણે લીધો હતો ત્યારે તમામ ભરતીના નિયમો નેવે મૂક્યા હતા. ઉંમરના ધારાધોરણો પણ કોરાડે મૂકી દેવાયા હતા, જેના કારણે આખો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો અને ત્યારબાદ સર્જાઈ અગ્નિકાંડ ગેમ ઝોનની ઘટના.